ઓમ શ્રી ગણેશાય નમઃ જય શ્રી કૃષ્ણ મિત્રો આજે આપણે સાંભળીશું માધ માસની એકાદશી જયા એકાદશીની વ્રત કથા ભગવાન શ્રી હરિને ખૂબ જ પ્રિય છે એકાદશીનું વ્રત સર્વ વ્રતોમાં ઉત્તમ છે એકાદશીનું વ્રત માટે મિત્રો બની શકે તો એકાદશીનું વ્રત કરવું જોઈએ અને ન બની શકે વ્રત ઉપવાસ આપણાથી ન થઈ શકે તો આ દિવસે એકાદશીના દિવસે ભગવાનના પૂજા પાઠ કરવા જાપ ભજન કીર્તન જે કંઈ પણ તમે કરી શકો છો તમારી શક્તિ અનુસાર એ જરૂરને જરૂર કરવું જોઈએ કારણ કે આ એક દિવસ આપણા જન્મોના પાપને નષ્ટ કરનારો દિવસ છે અને ભગવાનને સમર્પણ કરવાનો આ દિવસ છે માટે આ દિવસે જો ઉપવાસ થઈ શકે તો કરવા ન થઈ શકે તો એક ટાણા કરીને કરવા ફરાળ કરીને કરવા અને છતાં પણ ન થઈ શકે ઉપવાસ તો કંઈ નહીં પણ આ દિવસે ભગવાનની સેવા પૂજા જરૂર કરવી ભગવાનના મંત્ર જાપ ભગવાનના મંદિરે જઈને દર્શન કરવા બને તેટલું શક્તિ અનુસાર દાન પુણ્ય જરૂર કરવું તો પણ આપણને ઘણું ફળ મળે છે અને આપણા પ્રભુ ખુશ થાય છે તો મિત્રો આપણે સાંભળીશું જયા એકાદશીની વ્રત કથા ઓમ શ્રી કૃષ્ણ વાસુદેવાય હરિયે પરમાત્મને પ્રણતઃ ક્લેશ ગોવિંદાય નમો નમઃ માધ સુધપક્ષની જય એકાદશીની વ્રતકથા યુધિષ્ઠિર રાજા પૂછવા લાગ્યા હે કૃષ્ણ નહીં માપી શકાય એવા મનવાળા જગતના પતિ અને હે આદિદેવ કૃષ્ણ સ્વેદજ એટલે કે પરસ્તેવાથી થનારા પ્રાણીઓ અંડજ એટલે કે ઈંડામાંથી થનારા પ્રાણીઓ ઉદભીજ એટલે કે પૃથ્વી ખોડીને બહાર નીકળનારા વૃક્ષાદી તથા જરાયુજ એટલે કે ઓરની અંદર વિદાયેલા પ્રાણીઓ તે સર્વ પ્રાણીઓનું સારું કરનારા વિરુદ્ધ કરનારા પાળનારા અને ક્ષય કરનારા મહામાસના કૃષ્ણ પક્ષની એકાદશી તો મને તમે કહી પરંતુ માધ માસની મહામાસની શુક્લ પક્ષની એકાદશી પ્રસન્નતાથી કહો મહા મહિનાની શુક્લ પક્ષની એકાદશીનું નામ શું છે તેનો કેવી વિધિ છે અને તે દિવસે ક્યાં દેવતાનું પૂજન કરું મને કહો પ્રભુ ભગવાન શ્રી કૃષ્ણ બોલ્યા હે રાજાઓમાં મુખ્ય રાજા હવે હું મહા મહિનાની શુક્લ પક્ષની જે એકાદશી થાય છે તે એકાદશી કહું છું તે સાંભળો માધ માસના શુક્લ પક્ષની વિશે પ્રખ્યાત સર્વ પાપોને હરનારી ઉત્તમ પવિત્ર પાપોનો નાશ કરનારી કામનાઓને પૂરી કરનારી મનુષ્યને મોક્ષ દેનારી બ્રહ્મ હત્યાને મટાડનારી ને પિચાસપણાને ટાળનારી જયા એ નામે પ્રખ્યાત એકાદશી છે આ એકાદશીનું વ્રત કરવાથી લોકોને પ્રેતપણાને પામતા નથી પ્રેતયોનીમાં જતા નથી એનો મતલબ છે અર્થાત મોક્ષને પામે છે આ એકાદશીથી કોઈ પણ એકાદશી અતિ શ્રેષ્ઠ પાપને હરનારી અને મોક્ષને દેનારી નથી આ જ કારણથી હે યુધિષ્ઠિર રાજા આ એકાદશી મનુષ્ય કરવી જ જોઈએ પ્રયત્ન પ્રયત્નથી કરવી જ જોઈએ હે રાજાઓ રાજાઓમાં યુધિષ્ઠિર શ્રેષ્ઠ રાજા હું તમને આ એકાદશીની સુંદર એવી પુરાણમાં કહેલી કથા કહું છું તે સાંભળો મે આ એકાદશીનો મહિમા પગમા પુરાણની અંદર કહેલો છે એક દિવસ સ્વર્ગ લોકની અંદર ઇન્દ્ર રાજા રાજ્ય કરે તે મનમોહર મનોહર લોકને વિશે વિશે અમૃત પીવામાં પ્રીતિવાળા અને અપસારાઓના સમૂહે સેવેલા દેવો સુખ વડે વસતા હતા ત્યાં પારિજાતક નામના કલ્પ વૃક્ષોથી શોભિત એવું નંદન નામે એક વન છે એ નંદન વનને વિશે સ્વર્ગવાસી દેવતાઓ અપ્સરાઓની સાથે રમે છે ને તેઓને રમાડે છે તો એક દિવસ એ યુધિષ્ઠિર રાજા પોતાની ઈચ્છાથી રમતા એવા દેવોના રાજા ઇન્દ્ર આનંદ સાથે પચાસ કરોડ નાયકાઓને નચાવતા હતા તે વખતે ત્યાં ગંધર્વો ગાતા હતા ગંધર્વની અંદર પુષ્પદત્તકને ચિત્રસેન નામના ગંધર્વો પણ હતા તેમ ચિત્રસેન ગંધર્વની પુત્રી તથા ચિત્રસેન ગંધર્વની માલિની નામે પ્રસિદ્ધ સ્ત્રી પણ હતી એ ચિત્રસેન ગંધર્વને માલિની નામની સ્ત્રીથી પુષ્પવાણ નામે પ્રસિદ્ધ ગંધર્વ પેદા થયો હતો એ પુષ્પવાણને માલ્યવાન નામે પ્રસિદ્ધ પુત્ર પેદા થયો હતો તે માલ્યવાન વિશે પુષ્પવતી નામની ગાંધર્વી અતિ મોહ પામી ગઈ અને કામદેવના તીક્ષ્ણ બાણોથી અંગો અંગમાં વિંધાઈ ગઈ તે પુષ્પવતી નામની ગંધર્વી લાવણ્યતા એટલે કે સુંદરતાથી રૂપની સંપત્તિથી તથા ભાવવાળા કટાક્ષોથી માલ્યવાનને વશ કરી લીધો હે નરોના પતિ યુધિષ્ઠિર રાજા હવે હું પુષ્પવતી ગાંધર્વના રૂપનું વર્ણન કરું છું તે સાંભળું તે ગાંધર્વીના બે હાથો જાણે કામદેવે કંઠના પાશ રૂપ કરેલા હોય તેવા હતા તેનું મુખ ચંદ્રમાના જેવું હતું અને નેત્રો કાન સુધી લાંબા હતા હે રાજાઓમાં ઉત્તમ યુધિષ્ઠિ રાજા તેના કાન કુંડળોથી શોભતા હતા તથા ગળાની અંદર પહેરવાના પદ કાદી ઉત્તમ આભૂષણથી કંઠ શોભતા હતા તેના ઝાડા અને ઊંચા સ્તન સોનાના કળશ જેવા શોભતા હતા તેનું પેટ અતિ પાતળું હતું ને તેનો મધ્ય ભાગ એટલે કે કમર મુઠ્ઠીમાં આવી જાય એવી પાતળી હતી તેનું કટી પશ્ચાત એટલે કેડનો પાછળનો ભાગ પહોળો હતો ચંદન સ્થાન વિસ્તારવાળું હતું અને તેના પગ રાતા કમળ સરખી કાંતીવાળા હતા એ રીતે શોભાયમાન એવી પુષ્પવતી ગાંધર્વી વડે માલ્યવાન પણ મોહિત થઈ ગયો તે માલ્યવાન ગાંધર્વ અને પુષ્પવતી ગાંધર્વી ઇન્દ્રને રાજી કરવા માટે નાચવાનું સારું આવ્યા હતા નાચવા માટે આવ્યા હતા અને ત્યાં અપ્સરાઓના સમૂહની સાથે ગાતા તથા તે બંને અસ્થિર ચિત્ને લીધે શુદ્ધ સ્વરથી ગાયન ગાઈ શક્યા નહીં અને એકબીજા તરફ નેત્રથી જોવાને લીધે કામના બાણથી વિંધાઈ ગયા એવામાં શ્રેષ્ઠ એવા ઇન્દ્ર તે બંનેનું મન મળેલું જોઈ ગાવાના વખતનો એક ક્રિયાનો લોપ થયેલો જોઈ તેમજ ગાવાની અંદર ભંગ થવાથી પોતાનું અપમાન ગણીને તથા ક્રોધા દૂર થઈને તે બંનેને આ પ્રમાણે શ્રાપ આપ્યો કે હે મૂર્ખો પાપ કર્મની અંદર પ્રીતિવાળા અને મારી આજ્ઞાનો ભંગ કરનારા તમો બંનેને ધિકાર છે તમે બંને પિચાસની યોનીમાં સ્ત્રી પુરુષ તરીકે જોડું થાઓ અર્થાત ઘણી ધણી ધણિયારી થાઓ અને મૃત્યુલોકને પામીને તમારા કર્મોનું ફળ ભોગવો એ રીતે ઇન્દ્રએ શાપ દીધો શ્રાપ દીધાથી દુઃખવાળા થઈને દુઃખી મનવાળા થઈને ઇન્દ્રના શાપથી મોહ પામે પામેલા બંને હિમાલય પર્વત પર ગયા હવે પિચાસપણાને પામેલા અને ભયંકર દુઃખને ભોગવતા એવા તે બંને જણા સંતાપવાળા મનથી મોટું દુઃખ ભોગવવા લાગ્યા ગંધર્વના દેહમાંથી પિચાસના દેહને પામવાને લીધે બળતરાથી પીડાતા એવાને મોહ પામેલા તે બંને જણા ગંધ રસ અને સ્પર્શને પણ જાણતા ન હતા વળી નિંદ્રાનું સુખ નાશ પામ્યું છે એવા કર્મને લીધે પીડા ભોગવતાને પરસ્પર એકબીજાના શરીરને ખાતા એવા તે બંને પિત્ચાસો પર્વતની ગુફામાં ફરતા હતા તે બંને જણા બરફ પડવાને લીધે ટાઢથી

આપણને પિચાસપણું મળ્યું છે આ નિંદિત એવા પિચાસપણાને ભયંકર નરક માનું છું એટલા માટે સર્વ પ્રયત્નથી પાપ તો ન જ કરવું એ રીતે ચિંતાતૂર થયેલ તે બંને જણા દુઃખને લીધે દુબળા થઈ ગયા એ રીતે પિચાસપણાને પામેલા તે બંને જણાના ભાગ્યના ઉદ ઉદયથી મહામાસના શુક્લપક્ષની તિથિઓમાં ઉત્તમ એવી જયા નામે પ્રખ્યાત એકાદશી તિથિ જ્યારે માધ માસના શુક્લપક્ષની જયા એકાદશીનો દિવસ આવ્યો ત્યારે હે નરોના અધિપતિ યુધિષ્ઠિ રાજા તે દિવસે તે બંને પીચાસો આહાર કર્યા વગરના અને જળનું પાન કર્યા વગરના રહ્યા વળી તેઓએ તે દિવસે જીવો જીવોનો નાશ કર્યો નહીં તેમ પાંદડા તથા ફળોનું પણ ભક્ષણ કર્યું નહીં એ રીતે દુઃખયુક્ત તે બંને જણા પીપળાની પાસે પડ્યા રહ્યા હે યુધિષ્ઠિ રાજા એ રીતે ભૂખ્યા અને તરસ્યા એવા એ બંને જણા તે દિવસે તે પીપળાના ઝાડના થડની પાસે પડ્યા રહ્યા એવામાં સૂર્યનારાયણ અસ્ત થયા અને દારૂણ દાઢ વળી ઘોર રાત્રિ પડી તે રાત્રિને વિશે ધ્રુજતા એવા અને હિમ પડવાને લીધે હલી ચલી શકે નહીં એવા તે બંને જણાઓ શરીર સાથે શરીર અડા અડીને અડાડીને હાથોથી બગલગીરી કરીને વળગી રહ્યા તો પણ તેઓને નિંદ્રા આવી નહીં તેમ કામ પણ વ્યાપ્યું નહીં તેમ સુખ પામ્યા નહીં પરંતુ હે રાજાઓમાં શ્રેષ્ઠ યુધિષ્ઠિર તે બંને જણા ઇન્દ્રના સાપને લીધે પીડા પામ્યા એ રીતે દુખ પામતા એવા તે બંને જણાને જયા એકાદશીનું વ્રત થયાને લીધે અને રાત્રિના જાગરણ થવાને લીધે જે ફળ પ્રાપ્ત થયું છે તે હું તમને કહું છું તે સાંભળો એ બંને જણા આ એકાદશીના વ્રત કરવાથી બારસને દિવસે હે નરોના રક્ષક યુધિષ્ઠિ રાજા વિષ્ણુ ભગવાનની પ્રસન્નતાથી તે પુષ્પવતીને માલ્યવાન જે પીચાસપણાને પામ્યા હતા તેમાંથી તે મુક્ત થઈ પ્રથમના સરખા રૂપોવાળા અર્થાત ગંધર્વના દેહને પામ્યા એ રીતે પ્રથમથી થયેલા સ્નેહવાળા પૂર્વના આભૂષણોને ધારણ કરેલા વિમાનની અંદર બેઠેલા અપ્સરાઓના સમૂહ સેવેલા તંબુરથ વગેરે ગંધર્વોએ સેવાતા ને હાવભાવવાળા પુષ્પવતીને માલ્યવાન એ બંને જણા સ્વર્ગ પ્રત્યે ગયા સ્વર્ગમાં ગયા અને તેઓએ દેવોના રાજા ઇન્દ્રની આગળ જઈ આનંદથી પ્રણામ કર્યા એ રીતે બંને જણાને પ્રણામ કરતા જોવાથી ઇન્દ્ર રાજા વિસ્મય વિસ્મયભામે બોલ્યા ઇન્દ્ર બોલ્યા અરે પુષ્પાવતી અને માલ્યવાન તમારા બંનેનું પિચાસપણું ક્યાં પુણ્યને લીધે નાશ પામ્યું તમે બંનેને ક્યાં દેવે મુક્ત કર્યા માલ્યવાન કહે છે હે સ્વામી વસુદેવના પુત્ર એવા શ્રી કૃષ્ણ ભગવાનની પ્રસન્નતાથી જયા એકાદશીના ઉત્તમ વ્રતથી ને જેમ સત્ય હોય તેવી રીતે ભગવાનની ભક્તિ કરવાના પ્રભાવથી અમારું પિચાસપણું નાશ પામ્યું આવી રીતનું માલ્યવાન નું બોલવું સાંભળીને દેવોના રાજા ઇન્દ્ર બોલ્યા હે માલ્યવાન હવેથી તમે બંને પવિત્ર પાવનને મારે પણ વંદન કરવા યોગ્ય થયા હરિવાસર એવી કરનારા તથા વિષ્ણુ છો જેઓમાં શિવજીની ભક્તિમાં પ્રીતિવાળા છે તેઓ અમારે સર્વ પૂજવા યોગ્ય ને વંદન કરવા લાયક છે એમાં કોઈ સંશય નથી માટે જે રીતે તને સુખની પ્રાપ્તિ થાય તે રીતે દેવતાના સ્થાન એવા આ સ્વર્ગની અંદર પુષ્પવતીની સાથે વિહાર કરે એ કારણથી હે રાજા હે રાજાઓના ઇન્દ્ર યુધિષ્ઠિર નાશ કરનાર છે માટે તારે એ અવશ્ય કરવું હે નરોના પાળનાર યુધિષ્ઠિર રાજા જયાનું વ્રત કર્યું છે તે સર્વ પ્રકારના દાનો દીધા છે યજ્ઞો કર્યા છે અને તે સર્વ તીર્થોમાં સારી રીતે નાહ્યા પણ છે શ્રદ્ધાવાન જે મનુષ્ય ભક્તિયુક્ત જીતથી આ જયા એકાદશીનો વ્રત કરે છે તે તો આ તો તે આજે સો કરોડ કલ્પ સુધી વૈકુંઠ લોકની અંદર જરૂર આનંદ સાથે વાસ કરે છે હે ધર્મરાજા આ જયા એકાદશીનો પાઠ કરવાથી સાંભળવાથી અગ્નિ હોષ્ઠ નામના યજ્ઞના ફળને પામે છે એમાં કોઈ સંશય નથી આ પ્રમાણે શ્રી ભવિષ્યોત્તર ઉત્તર પુરાણને વિશે શ્રી કૃષ્ણ યુધિષ્ઠિરના સમાન રૂપે માધવાસના શુક્લ પક્ષની જયા એકાદશીનું મહાત્મા એકાદશીની વ્રત કથા જો તમને મિત્રો સારો લાગે તો લાઈક કરજો શેર કરજો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલજો નહીં તમે છેલ્લે અંતમાં મિત્રો સાંભળ્યું ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું છે કે જે માત્ર આ એકાદશી કથા સાંભળે છે તો તેને પણ અગ્નિ હોસ્ટ યજ્ઞ કરવાનું ફળ મળે છે તો મિત્રો આપણા થકી જો કોઈ વ્યક્તિ એકાદશીની કથા સાંભળશે તો સમજો કે તમને કેટલો પુણ્ય મળશે તો આ પુણ્યના ભાગીદાર જરૂર બનજો અને કથા બને એટલી શેર જરૂર કરજો એનું પુણ્ય ફળ તમને જરૂર મળશે જય શ્રી કૃષ્ણ રાધે રાધે થેન્ક યુ